Ahmedabad ના પીરાણા કમોડ રોડ પર આગની ઘટના બની છે. પીરાણા ખાતે આવેલા ભંગારના ગોડાઉનમાં આગ લાગી હતી. આગ લાગતા પીરાણા રોડ પર આગના ધુમાડા જોવા મળ્યા હતા. ફાયરની 3 કરતા વધુ ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. હાલ આગ બુઝાવવાની અને કુલિંગ કરવાની કામગીરી ચાલુ છે. જોકે આગની ઘટનામાં હાલ કોઈ જાનહાનિ થઈ નથી.
Ahmedabadમાં વહેલી સવારે આગની ઘટના સામે આવી છે. મહત્વનું છે કે કમોડ પીરાણા રોડ ખાતે આવેલા ભંગારના જે ગોડાઉન છે તેમાં આગનો બનાવ સામે આવી રહ્યો છે. મહત્વનું છે કે સ્થાનિકોનું ધ્યાન જતા તેમને તાત્કાલિક વહેલી સવારે ફાયર વિભાગની ટીમને જાણ કરી હતી, ત્યારે ઘટના સ્થળ પર ફાયર વિભાગની જે ટીમ છે તે આવી પહોંચી છે. આપણી સાથે ફાયર અધિકારી છે, તેમની સાથે વાત કરીશું. સર, આગ લાગી છે, શું કારણ હતું અને તપાસમાં શું સામે આવ્યું?
સવારે 6:17 અમને કોલ મળ્યો અસલાલી ફાયર સ્ટેશન, અને અહીંયા ખુલ્લા પ્લોટની અંદર આ લોકો ગોડાઉન હતું, એટલે અત્યારે અમારી ટીમ પહોંચી અને આગ ઓલવવાનું કામ ચાલુ છે અને કુલિંગનું કામ ચાલુ છે.
કયા કારણોસર લાગી હશે?
હવે હાલ કોઈ એવું જાણવા મળ્યું નથી કે શું કારણથી આગ લાગી હતી. વર્ક ચાલુ છે કુલિંગ કરવાનું.
બિલકુલથી, એટલે કે આગ લાગતા જે કુલિંગની કામગીરી છે તે ખાસ કરીને હાથ ધરવામાં આવી રહી છે. આ આગના ગોડાઉનના દ્રશ્યો હતા કે Ahmedabadમાં સૌથી મોટી જાનહાનિ ટળી છે અને ફાયર વિભાગની સતર્કતાને કારણે હાલની વાત કરવામાં આવે તો આગ ઉપર કાબુ મેળવવાની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. કેમેરામેન અંકિત સાથે માનસી પટેલ, Gujarat First, Ahmedabad.